નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. અંબાજી જતા યાત્રાળુઓ માટે સેવા કાર્ય, વીસામાં નાસ્તો અને પાણીની ઉત્તમ વ્યવસ્થા. પાવન અંબાજી ધામ તરફ પગપાળા યાત્રા કરનાર ભક્તો માટે માનવ સહકાર આપતા વડનગરના વિવિધ સંગઠનો દ્વારા વિશેષ સેવા કાર્ય હાથ ધરવામાં આવ્યું છે. યાત્રાપથમાં આવેલા હાઇકોર્ટ ઓફ સધી મિત્ર મંડળ, વડનગર દ્વારા ભક્તોને ફૂલવડી, ચા નાસ્તાની વ્યવસ્થા સાથે આરામ માટે વિશેષ વિશ્રામગૃહ ઊભું કરવામાં આવ્યું છે. યાત્રાળુઓ માટે આ વ્યવસ્થા થકી સફર વધુ આરામદાયક બની રહી છે. તેમજ જય અંબે મિત્ર મંડળ, તોરણીયા વડ તરફથી પણ યાત્રાળુઓ માટે લીંબુ સરબત, ઠંડુ પાણી અને આરામ માટે વિશાળ છાવણીની વ્યવસ્થા કરવામાં આવી છે. આ સેવા કાર્ય યાત્રાળુઓને તાજગી અને ઉત્સાહ આપે તેવો ઉમદા પ્રયાસ ગણાઈ રહ્યો છે. ભક્તિભાવ સાથે જોડાયેલી આ યાત્રા દરમિયાન આવું સેવાભાવપૂર્વક કાર્ય યાત્રાળુઓ માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યું છે. વડનગર અને આસપાસના વિસ્તારોના લોકોના સહયોગથી આ સેવા કાર્ય સફળતાપૂર્વક ચાલી રહ્યું છે.
લગભગ 1980થી લીંબુ શરબતનો કેમ્પ અહીં ચાલે છે અને સૌપ્રથમ તો અમારા બાપદાદા જે અહીં કેમ્પ કરતા હતા અને એના પછી અમને એમને કીધું કે તમારા કેમ્પ ચાલુ રાખવાનો અને લોકોની સેવા કરવાની. તેથી હવે અમે દર વર્ષે ધનંજય પટેલ, વિજય ઠાકોર, ગોપાલ ઠાકોર આ ત્રણ જણ થઈ અથવા લોકોના અમુક અમે કહીએ કે જે પણ ફાળો તમારે આપવો હોય એ કેમ્પમાં આપે અને એના દ્વારા અમે કેમ્પનું આયોજન કરીએ છીએ. આ વર્ષે અમે 200 કિલો ખોડ લાવ્યા છે અને 300 કિલો જેવા લીંબુ લાવ્યા છે. અંબાજી જતા પગપાળા યાત્રિકો માટે લીંબુ શરબત એક એનર્જી રૂપે કામ આવે છે.
આજે વડનગરની અંદર આરોગ્ય વિભાગમાં ગોપાલજી ઠાકોર પોતે ડૉક્ટર હોવાના કારણે એમને લીંબુ શરબત લોકોને પાઈને એનર્જી લોકોની વધે એટલા માટે આ સેવા કેમ્પનું આયોજન કરે છે અને વર્ષોથી આ સેવા આપતા આવી રહ્યા છે.
અંબે જય જય અંબે. હાઇકોર્ટ સધી મિત્ર મંડળ દ્વારા એક આયોજન કરેલું છે. ફૂલવડી, ગરમા ગરમ ફૂલવડી, ગરમા ગરમ ચા, ચા પાણીની નાસ્તાની ફૂલ વ્યવસ્થા કરેલ છે. 24 કલાક ચાલુ છે. જમવાની ફૂલ સગવડ છે. નાસ્તા પાણીમાં ઠંડુ પાણી છે. બધી ફૂલ સગવડ આપેલી છે. કચરો કચરામાં કચરા પેટીમાં નાખવાની ફૂલ વ્યવસ્થા કરેલી છે. બીજું કે હાઇકોર્ટ સધી મિત્ર મંડળનું 50 જણનું સ્ટાફ છે. એમાં 25 જણ નાઇટમાં રહીશું, 25 દિવસે રહીશું, એ ફરજ બજાવી રહ્યા છે. બરાબર. બોલ મારી અંબે, જય જય અંબે.
આજે કેમ્પ કરે છે વિશે શું કહેશો?
આવતા જતા પદયાત્રીઓ માટે આ કેમ્પ છે, પહેલી વાર કરે છે અને જે જે લોકો ભક્તો હોય એમની સેવા માટે.